Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે સામાન્ય જ્ઞાનના Top 100 GK MCQ અને તેનો ભાગ બીજો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, સુરપાણેશ્વર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો આ જે અભયારણ્ય છે તે નર્મદા જિલ્લામાં આવેલું છે. ત્યાર પછી જોઈએ તો ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી છે તે બનાસ છે. નેક્સ્ટ જોઈએ તો બનીનો ઘાસિયા વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? તો આ જે ઘાસિયા વિસ્તાર છે બનીનો તે કચ્છ જિલ્લામાં આવેલો છે. ગુજરાત રાજ્યની પ્રથમ બહુહેતુક યોજના કઈ છે? તો ઉકાઈ યોજના છે તે ગુજરાત રાજ્યની પ્રથમ બહુહેતુક યોજના છે. ત્યાર પછી જોઈએ તો પાનવડ ટાપુ ક્યાં આવેલો છે? તો આ જે ટાપુ છે તે નળ સરોવરમાં આવેલો છે. નેક્સ્ટ જોઈએ તો થોળ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો આ જે પક્ષીનું અભયારણ્ય છે તે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું કયું શહેર ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે? તો સુરત છે તે ડાયમંડ નગરી તરીકે જાણીતું છે. ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? તો રાજપીપળા ખાતે આજે 1000 બારીવાળો મહેલ છે તે આવેલો છે. કાર્નિવલ ઓફ લેક કયા શહેરમાં ઉજવાય છે? તો આ જે કાર્નિવલ છે તે અમદાવાદ શહેરમાં ઉજવાય છે. ગુજરાતમાં અસ્મિતા પર્વ ક્યાં ઉજવાય છે? તો તલગાજરડા ખાતે આજે અસ્મિતા પર્વ છે ભાવનગરમાં આવેલું છે અને તે ગુજરાતમાં અસ્મિતા પર્વ છે તે તલગાજરડા ખાતે ઉજવાય છે. કયો રાષ્ટ્રીય ધોરીમાર્ગ ગુજરાતની ધોરીનસ ગણાય છે? તો નેશનલ હાઈવે નંબર 8 અને નવો નંબર છે 48, આ છે તે ગુજરાતની ધોરીનસ ગણાય છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો આ જે પ્રાણી સંગ્રહાલય છે તે જુનાગઢ ખાતે આવેલું છે. કયું સ્થળ ભારતનો જુરાસિક પાર્ક તરીકે ઓળખાય છે? તો બાલાસિનોર છે તે ભારતનો જુરાસિક પાર્ક તરીકે જાણીતું છે. ઘુમલીનું નવલખા મંદિર ક્યાં આવેલું છે? તો આ જે મંદિર છે તે દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે. કયું સ્થળ ગદાધર પરી તરીકે પણ ઓળખાય છે? તો શામળાજી છે તે ગદાધર પરી તરીકે પણ જાણીતું છે. માતૃશ્રાદ્ધ માટે ગુજરાતની કઈ નદી જોડાયેલી છે? તો માતૃશ્રાદ્ધ માટે ગુજરાતમાં સરસ્વતી નદી છે તે જોડાયેલી છે. ક્વાંટનો આદિવાસી મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો જે ક્વાંટનો આદિવાસી મેળો છે તે છોટાઉદેપુર જિલ્લામાં ભરાય છે. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો સાબરમતી નદી છે તે ગુજરાતની સૌથી લાંબી નદી છે અને તેની લંબાઈ છે તે 320 કિલોમીટર છે.
ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? તો ઊંઝા છે તે ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર છે. કયું સ્થળ સાત નદીઓનું સંગમ સ્થળ તરીકે ઓળખાય છે? તો વોઠા છે તે સાત નદીઓનું સંગમ સ્થળ તરીકે જાણીતું છે. રાણકી વાવ ક્યાં આવેલી છે? તો આ જે વાવ છે તે પાટણમાં આવેલી છે. લકી સ્ટુડિયો ક્યાં આવેલો છે? તો હાલોલમાં લકી સ્ટુડિયો છે તે આવેલો છે. ગુજરાતનું કયું બંદર દેશનું સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કાર્યરત થયું છે? તો આ છે તે પીપાવાવ બંદર છે. પલ્લીનો મેળો ક્યાં ભરાય છે? તો પલ્લીનો મેળો રૂપાલ ખાતે ગાંધીનગરમાં આવેલો છે ત્યાં ભરાય છે. સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે કયું સ્થળ ઓળખાય છે? તો મહુવા છે તે સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે જાણીતું છે. અડીકડીની વાવ ક્યાં આવેલી છે? તો જુનાગઢ ખાતે અડીકડીની વાવ છે તે આવેલી છે. ભગવત ગૌ મંડળના ગ્રંથો કોણે તૈયાર કરાવ્યા? તો ગોંડલના મહારાજા ભગવતસિંહજી છે તેઓના દ્વારા આજે ભગવત ગૌ મંડળના ગ્રંથો છે તે તૈયાર કરાવવામાં આવ્યા. ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? તો તેઓના દ્વારા બીજી ગોળ પરિષદમાં હાજરી છે તે આપવામાં આવી હતી. ગુજરાતના કયા નેતા ડુંગળીચોર તરીકે ઓળખાતા હતા? તો મોહનલાલ પંડ્યા છે તેઓ ડુંગળીચોર તરીકે ઓળખાતા હતા. બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો બારડોલી સત્યાગ્રહ છે તે ઈસવીસન 1928માં થયો હતો. ખેડા સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો ખેડા સત્યાગ્રહ છે તે ઈસવીસન 1917માં થયો હતો. માધવ કોનો મંત્રી હતો? તો તે કર્ણદેવ વાઘેલાનો મંત્રી હતો. પાટણની રાણકી વાવ કોણે બંધાવી હતી? તો આ જે વાવ છે તે ભીમદેવ પહેલાની પત્ની ઉદયમતી દ્વારા બંધાવવામાં આવી હતી. મહાગુજરાત આંદોલનની આગેવાની કોણે લીધી હતી? તો આ જે આંદોલન છે તેની આગેવાની ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા લેવામાં આવી હતી. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પરત આવ્યા હતા? તો તેઓ ઈસવીસન 1915માં દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા હતા. ત્યાર પછી જોઈએ તો ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો શ્રીમદ રાજચંદ્ર છે તેઓ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા. ગાંધીજીના રહસ્યમંત્રી કોણ હતા? તો તેઓ હતા મહાદેવભાઈ દેસાઈ. ધોળકાનું મલ્લાવ તળાવ કોણે બંધાવ્યું હતું? તો આ જે તળાવ છે તે મિનળદેવી દ્વારા બાંધવામાં આવ્યું હતું. લાટ પ્રદેશ તરીકે ઓળખાતો વિસ્તાર કયો છે? તો મહીથી લઈ અને તાપી સુધીનો પ્રદેશ છે તે લાટ પ્રદેશ તરીકે ઓળખાય છે. ગુજરાતમાં છપ્પનિયો દુકાળ કઈ સાલમાં પડ્યો હતો? તો ઈસવીસન 1900માં છપ્પનિયો દુકાળ છે તે પડ્યો હતો. ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ હતા? તો મોતીભાઈ અમીન છે તેઓ ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા હતા. ગુજરાત વિધાનસભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો આ જે બેઠક છે તે 18મી ઓગસ્ટ 1960ના રોજ મળી હતી.
કયો સાહિત્યકાર હસ્તો ફિલસૂફ તરીકે ઓળખાય છે? તો અખો છે તે હસ્તો ફિલસૂફ તરીકે ઓળખાય છે. કૃષ્ણનું જીવન સંગીતના લેખક કોણ છે? તો ગુણવંત શાહ છે, તેઓ કૃષ્ણનું જીવન સંગીતના લેખક છે. આંધળી માનો કાગળના કવિ કોણ છે? તો ઇન્દુલાલ ગાંધી છે, તેઓ આંધળી માનો કાગળના લેખક છે. gujarati સાહિત્યમાં પ્રતિકાવ્યો શરૂ કરવાનો યશ કોને ફાળે જાય છે? તો આજે યશ છે તે કવિ ખબરદારને ફાળે જાય છે અને તેઓએ gujarati સાહિત્યમાં પ્રતિકાવ્યો છે તે શરૂ કર્યા હતા. જુમો ભિસ્તી નવલિકાના લેખક કોણ છે? તો ધૂમકેતુ છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી, તેઓ જુમો ભિસ્તીના નવલિકાના લેખક છે. gujarati ભાષામાં ડોલન શૈલીના પ્રણેતા કોણ હતા? તો નાનાલાલ છે, તેઓ ડોલન શૈલીના પ્રણેતા હતા. ગુજરાતમાં કળિયુગના ઋષિ તરીકે કોણ ઓળખાય છે? તો રવિશંકર મહારાજ ગુજરાતમાં કળિયુગના ઋષિ તરીકે જાણીતા છે. શક સંવતનો પ્રથમ મહિનો કયો છે? તો ચૈત્ર મહિનો છે તે શક સંવતનો પ્રથમ મહિનો છે. ચંદ્રવર્ષ કેટલા દિવસનું હોય છે? તો ચંદ્રવર્ષ છે તે 354 દિવસનું હોય છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? તો ઋષભદેવ છે, તેઓ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર હતા. તાનારીરી સંગીત મહોત્સવ ક્યાં ઉજવાય છે? તો વડનગરમાં આજે સંગીત મહોત્સવ છે તાનારીરી તે ઉજવાય છે. પૂજ્ય મોટાનું નામ શું હતું? તો ચુનીલાલ આસારામ ભગત એ પૂજ્ય મોટાનું નામ હતું. યોગના કુલ કેટલા અંગો છે? તો યોગના કુલ 8 અંગો છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ. ભારતનો રાષ્ટ્રીય નારો કયો છે? તો શ્રમ એવ જયતે, આ છે તે ભારતનો રાષ્ટ્રીય નારો છે. ભારતનું સૌથી મોટું સંગ્રહાલય કયું છે? તો ઇન્ડિયન મ્યુઝિયમ કલકત્તામાં આવેલું છે, તે ભારતનું સૌથી મોટું સંગ્રહાલય છે. નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? તો તેમનો જન્મ છે તે તળાજા ખાતે થયો હતો. પ્રથમ gujarati રંગીન ફિલ્મ કઈ છે? તો લીલુડી ધરતી છે તે પ્રથમ gujarati રંગીન ફિલ્મ છે. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? તો તે મુંડકોપનિષદમાંથી લેવામાં આવ્યું છે. ભારતનું સૌથી ઊંડું કુદરતી બંદર કયું છે? તો વિશાખાપટ્ટનમ છે તે ભારતનું સૌથી ઊંડું કુદરતી બંદર છે. ભારતનું સૌથી વધુ વનાચ્છાદિત રાજ્ય કયું છે? તો મધ્યપ્રદેશ રાજ્ય છે તે ભારતનું સૌથી વધુ વન આચ્છાદિત રાજ્ય છે. દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? તો ગોદાવરી નદી છે તે દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી છે.
ભારતનું દક્ષિણતમ બિંદુ કયું છે? તો ઇન્દિરા પોઈન્ટ છે તે ભારતનું દક્ષિણતમ બિંદુ છે. કયું શહેર દક્ષિણનું માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? તો કોઇમ્બતુર છે તે દક્ષિણનું માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે, માટે જવાબ આવશે કોઇમ્બતુર. વિશ્વનો સૌથી મોટો પશુ મેળો ક્યાં ભરાય છે? તો વિશ્વનો સૌથી મોટો પશુ મેળો છે તે સોનપુરમાં ભરાય છે, જે બિહારમાં આવેલું છે. મલબારનો કિનારો ક્યાં સુધી ફેલાયો છે? તો ગોવાથી લઈ અને મેંગ્લોર સુધી મલબારનો કિનારો છે તે ફેલાયો છે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે કેટલા કિલોમીટર છે? તો તે છે 3219 કિલોમીટર. ભારતનો પૂર્વ સમુદ્ર કિનારો કયા નામે ઓળખાય છે? તો ભારતનો પૂર્વ સમુદ્ર કિનારો છે તે કોરોમંડલ તટ તરીકે જાણીતો છે. ભારતનું સૌથી ઉત્તરમાં આવેલું બિંદુ કયું છે? તો ઇન્દિરા કાલ છે તે ભારતનું સૌથી ઉત્તરમાં આવેલું બિંદુ છે અને દક્ષિણમાં આપણે હમણાં જ જોયું કે દક્ષિણમાં છે તે ઇન્દિરા પોઈન્ટ આવેલું છે. ગુજરાતના કયા કવિ કવિશ્વર તરીકે ઓળખાય છે? તો દલપતરામ છે તે કવિશ્વર તરીકે જાણીતા છે. આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા? તો ઉછરંગરાય ઢેબર છે તેઓ આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. તાપી નદી ઉપર કઈ સિંચાઈ યોજના આવેલી છે? તો કાકરાપાર સિંચાઈ યોજના છે તે તાપી નદી ઉપર આવેલી છે. વર્લ્ડ ચિલ્ડ્રન ચેસ ચેમ્પિયનશિપ જીતનાર સૌપ્રથમ gujarati કોણ છે? તો રિદ્ધિ શાહ છે તેઓ વર્લ્ડ ચિલ્ડ્રન ચેસ ચેમ્પિયનશિપ જીતનાર સૌપ્રથમ gujarati છે. ગુજરાતના કુલ કેટલા મુખ્ય બંધ આવેલા છે? તો ગુજરાતમાં કુલ 5 મુખ્ય બંધ આવેલા છે. ગુજરાતની સૌપ્રથમ ઉત્તર બુનિયાદી શાળાની સ્થાપના કોણે કરી હતી? તો બબલભાઈ મહેતા દ્વારા આ જે સ્થાપના છે તે કરવામાં આવી હતી. કવિ ભટ્ટીએ કયા મહાકાવ્યની રચના કરી હતી? તો કવિ ભટ્ટી દ્વારા રાવણવધ છે તેની રચના કરવામાં આવી હતી. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? તો આ જે બંધ છે તે બનાસ નદી પર બાંધવામાં આવેલો છે. ગુજરાતમાં લગ્ન સમયે ગવાતા લગ્ન ગીતો કયા નામે ઓળખાય છે? તો તેઓ ઓળખાય છે ફટાણા સ્વરૂપે, યાની કે ફટાણા કહેવાય છે. gujarati સાહિત્યને દેશાભિમાન અને વતન પ્રેમના સૌપ્રથમ કાવ્યો કોણે આપ્યા? તો કવિ નર્મદ દ્વારા આ જે કાવ્યો છે તે આપવામાં આવ્યા હતા. સરદાર આવાસ યોજના ક્યારથી અમલમાં છે? તો ઈસવીસન 1972થી સરદાર આવાસ યોજના છે તે અમલમાં છે. સ્નેહ રશ્મિએ જાપાનના કયા કાવ્ય પ્રકારનો પ્રયોગ ગુજરાતીમાં કર્યો છે? તો તેઓના દ્વારા હાઇકુનો પ્રયોગ છે તે કરવામાં આવ્યો છે. ગુજરાતમાં સૌપ્રથમ તેલ ક્ષેત્ર ક્યાં મળી આવ્યું? તો લુણેજ ખાતે તેલ ક્ષેત્ર છે તે ગુજરાતમાં સૌપ્રથમ મળી આવ્યું હતું.
સ્વરાજની લડત માટે રવિશંકર મહારાજે કયું પુસ્તક ઘરે ઘરે પહોંચતું કર્યું હતું? તો હિન્દ સ્વરાજ નામનું જે પુસ્તક છે તે ઘરે ઘરે પહોંચતું કર્યું હતું. ગુજરાતના કયા મહાનુભાવ સૌપ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા અને કયા રાજ્યમાં? તો ચંદુલાલ ત્રિવેદી છે, તેઓ ગુજરાતના મહાનુભાવ છે અને તેઓએ સૌપ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા અને ઓરિસ્સા રાજ્યમાં તેઓ સૌપ્રથમ રાજ્યપાલ બન્યા હતા. પાટણની કઈ ચીજ સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે અથવા તો વિશેષ છે? તો પાટણના પટોળા છે તે ભારતમાં પ્રખ્યાત છે. વડોદરા શહેર કઈ નદીના કિનારે વસેલું છે? તો તે વિશ્વામિત્રી કિનારે વસેલું છે. મદ્રાસ રાજ્યના સૌપ્રથમ ગવર્નર બનનાર gujarati રાજવી કોણ હતા? તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી છે, તેઓ મદ્રાસ રાજ્યના સૌપ્રથમ ગવર્નર બનનાર gujarati રાજવી હતા. ગાંધીજીના સ્વપ્નનું ભારત તેમના કયા પુસ્તકમાં જોવા મળે છે? તો હિન્દ સ્વરાજ નામના પુસ્તકમાં તેના સ્વપ્નનું ભારત છે તે જોવા મળે છે. ભરવાડ સ્ત્રી પુરુષો ઢોલના તાલે ઠેકડા મારી સામસામા રમે છે તે નૃત્ય કયું છે? તો તેનું નામ છે રૂડારાસ. મરકીના રોગની દવા શોધનાર પ્રખર રસાયણશાસ્ત્રી કોણ હતા? તો ત્રિભુવનદાસ ગજ્જર છે, જેઓ સુરતમાં અને તેઓ મરકીના રોગની દવા શોધનાર પ્રખર રસાયણશાસ્ત્રી હતા. વિશ્વમાં સૌપ્રથમ જ સ્થપાઈ હોય તેવી કઈ યુનિવર્સિટીની સ્થાપના ગુજરાતમાં થઈ છે? તો ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે તેની વિશ્વમાં સૌપ્રથમ સ્થપાઈ હતી અને તેની સ્થાપના છે તે ગુજરાતમાં થઈ છે. વિજ્ઞાન ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? ડૉક્ટર વિક્રમ સારાભાઈ પુરસ્કાર છે તે વિજ્ઞાનના ક્ષેત્રમાં આપવામાં આવે છે. જળ બિલાડી સામાન્ય રીતે ગુજરાતની કઈ નદીમાં જોવા મળે છે? તો નર્મદા નદીમાં જોવા મળે છે. ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહમાં મળ્યું? તો ચંપારણ સત્યાગ્રહમાં ગાંધીજીને બાપુનું બિરુદ છે તે મળ્યું હતું. સાસુ વહુની લડાઈ સામાજિક નવલકથાના લેખક કોણ છે? તો મહિપતરામ રૂપરામ નીલકંઠ છે, તેઓ સાસુ વહુની લડાઈ સામાજિક નવલકથાના લેખક છે. ગુજરાતનું રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો વલસાડ ખાતે ગુજરાતનું રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર છે તે આવેલું છે. ગુજરાતની કઈ નદી દર વર્ષે રેતીના ઢગમાં ફેરવાય છે? તો કોલક નદી છે તે દર વર્ષે રેતીના ઢગમાં ફેરવાય છે. રમણલાલ નીલકંઠનું તખ્તા લાયકી ધરાવતું કયું નાટક છે? તો રાયનો પર્વત છે તે તેઓનું તખ્તા લાયકી ધરાવતું નાટક છે. તો આ સાથે આજના દિવસનો આ જે વિડીયો છે તે પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક અહીં સ્ક્રીન ઉપર આપેલી છે, જ્યાંથી તમે જોઈ શકો છો અને સામાન્ય જ્ઞાનનો ભાગ એ છે તે પણ અહીં તેની લિંક પણ અહીં આપેલી છે. આ સાથે આજના દિવસનો વિડીયો પૂર્ણ થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.